Hello friends, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો સૌથી પહેલાં તો તમારો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારા વિડીયો આટલા પસંદ કરો છો અને મને સપોર્ટ કરો છો, તો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તો એવો જ આજે સરસ મજાનો એવો ઇન્ફોર્મેશનવાળો વિડીયો લઈને આવી છું કે જે વિડીયો સ્ટુડન્ટ, પીઆર કે વર્ક પરમિટ જે કોઈ બી લોકો આવતા હોય એને આ વિડીયો ખૂબ જ હેલ્પ થશે આ વિડીયોના માધ્યમથી. તો વિડીયો આખો પૂરો જોજો તો તમને ડિટેલમાં માહિતી મળે અને આ પૂરો આઈડિયા આવે. તો સૌથી પહેલાં તો તમે જો કેનેડા નવા હોય કે આવવાના હોય ત્યાંથી, તો સૌથી પહેલાં આપણે મેઇન વસ્તુ શું હોય કે ભાઈ રહેવાની ચિંતા હોય કે ક્યાં રહીશું, સૌથી પહેલો જ પોઈન્ટ એ હોય, બરાબર? તો કેનેડામાં તમે કયા પ્રોવિન્સમાં આવો છો, એનું રેન્ટ કેટલું છે એ વિશે આપણે ચર્ચા કરીશું. તો સૌથી પહેલાં તો આપણે એ વાત કરીએ કે રેન્ટમાં જો આપણે મકાન શોધવું હોય તો કઈ રીતે શોધવાના, મકાન તમે ભાડે રાખતા હોય તો કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની, એના વિશે આપણે ચર્ચા કરીશું. તો સૌથી પહેલાં તો રેન્ટમાં ઘર કઈ રીતે તમારે રાખવું, તો બહુ બધું બહુ બધા અલગ અલગ માધ્યમથી તમે ઘર સર્ચ કરી શકો છો. કે સૌથી પહેલું છે ફેસબુક માર્કેટ પ્લેસ. તો તમે ફેસબુક માર્કેટ પ્લેસના માધ્યમથી તમે ઘર સર્ચ કરી શકો છો કે જે તમે ઓનલાઈન તમે ગૂગલ ઓનલાઈન ફેસબુક ઓપન કરશો તો એની અંદર તમારે ફોર એક્ઝામ્પલ જો તમે ઓન્ટારિયોમાં શોધતા હોય કે ઓન્ટારિયોના ઇટોબિકોમાં, બરાબર, તો તમારે એ કિલોમીટર એરિયા તમારે સિલેક્ટ કરી લેવાનો, તો તમને એના નજીકના જે બી ઘર હશે એ તમને બતાવશે. ફોર એક્ઝામ્પલ તમે અલ્બર્ટામાં કેલ્ગરીનું શોધતા હોય, બરાબર, તો કેલ્ગરીની અંદર ઈસ્ટ વેસ્ટ તમે જે બી જગ્યાએ શોધતા હોય, ફોર એક્ઝામ્પલ તમે સાઉથ ઈસ્ટમાં શોધતા હોય તો કેલ્ગરી સાઉથ ઈસ્ટ તમે સિલેક્ટ કરશો એટલે તમને સાઉથ ઈસ્ટના જે બી મકાન હશે એ બધા તમને બતાવશે. તો આ એક જે થયું એ કે ફેસબુક માર્કેટ પ્લેસ. પછી બીજી બહુ બધી વેબસાઇટો છે, for example rental dot C A છે, રેન્ટ ફાસ્ટર છે, કિજીજી છે, ફોર રેન્ટ ડોટ સીએ છે. તો આ બધી વેબસાઇટના થ્રુ પણ તમે કોન્ડો, બેઝમેન્ટ, અપાર્ટમેન્ટ તમે તમારે જે રીતે તમારું બજેટ હોય અને જે રીતે તમારે મકાન રાખવા હોય એ રીતે તમે રાખી શકો છો. હવે આમાં શું છે કે લગભગ બધા ફેસબુક માર્કેટ પ્લેસમાંથી જ શોધતા હોય છે કે એમાં શું તમને ડાયરેક્ટ જે મકાન માલિક હોય, લેન્ડલોર્ડ, એના પરથી એ જ તમે ડાયરેક્ટ કોન્ટેક્ટમાં આવે અને તમે ડાયરેક્ટ એની સાથે કોન્ટેક્ટ કરીને અને તમે મકાન રાખી શકો છો. તો હવે તમે મકાન વન બીએચકે, ટુ બીએચકે, તમારી જે રીતે તમારી જરૂરિયાત હોય એ રીતે તમે સિલેક્ટ કરી શકો. હવે ઘરમાં તમે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખશો? તમે રેન્ટ ઉપર મકાન તો શોધો, પણ એની અંદર પણ તમારે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની એના વિશે આપણે વાત કરીએ. તો સૌથી પહેલાં તો એરિયા, રેન્ટ, પછી નિયર બસ સ્ટેન્ડ છે કે નહીં, પછી સ્કૂલ છે કે નહીં, ગ્રોસરી સ્ટોર છે કે નહીં, એ બધું નજીકમાં છે કે કેમ, તો એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. કેમ કે આપણે શું, નવા નવા હોય તો આપણી પાસે ગાડી ન હોય, બરાબર? તો આપણે સૌથી પહેલાં તો બસ સ્ટેન્ડ નજીક છે કે નહીં એ જોવાનું, કારણ કે ક્યાંય બી જવું હોય તો આપણે બસ સ્ટેન્ડ, બસની જરૂર પડે. તો જો બસ સ્ટેન્ડ દૂર હોય તો તમારે વોકિંગ કરીને જવું પડે, ચાલીને જવું પડે. તો કદાચ દૂર હોય, અમુક એરિયામાં અહીંયા એવું છે કે જે ન્યૂ કમ્યુનિટી હોય તો ત્યાં આગળ બસ સ્ટેન્ડ બન્યા છે પણ હજી સ્ટાર્ટ નથી થયું, તો તમારે એ પણ ખાસ જોવું પડે, કારણ કે રોજે રોજ જો તમે બસમાં જવાના હોય તો તમને તકલીફ પડે, તો એ ખાસ જોવાનું. પછી રેન્ટમાં બીજું કે તમે રેન્ટ પર મકાન રાખો તો ગ્રોસરી સ્ટોર અમુક જગ્યાએ નજીકમાં હોય છે, તો એ પણ તમે જુઓ. તો તમારે શું કે ગાડી ન હોય, નવા નવા હોય તો તમારે ગ્રોસરી કરો તો ઉચકીને સામાન લાવવો પડે, બરાબર? તો એ પણ તમારે થોડું સ્ટાર્ટિંગમાં ખાસ ધ્યાન રાખવાનું. પછી બીજી વસ્તુ કે રેન્ટમાં શું શું વસ્તુ ઇન્ક્લુડ છે એ તમારે ખાસ પૂછવાનું, કારણ કે અહીંયા કેવું છે કે તમે ધારો કે વન બીએચકે રાખો તો એમાં વન બીએચકેનો રેન્ટ આપણે ગણીએ કે ભાઈ તેરસો ડોલર, બરાબર? તો તેરસો plus forty percent utility. Utility એટલે એનો જે ચાર્જ છે, હાઇડ્રો, હીટર, વોટર, એ બધું, વાઈફાઈ, એ બધું યુટિલિટી ગણાય. તો એના ચાલીસ ટકા તમારે એક્સ્ટ્રા આપવાના હોય. ધારો કે તમારા જે મકાન માલિક હોય એનું છસો ડોલર યુટિલિટી આવતું હોય તો એના ચાલીસ ટકા લેખે તમારે દેવાના. તો એ જે છે એ યુટિલિટી ઇન્ક્લુડ છે કે એક્સ્ટ્રા એ તમારે ખાસ જોવાનું. અને પ્લસ તમે જો મકાન જોવા જાઓ તો એમ કે કે ભાઈ યુટિલિટી એક્સ્ટ્રા, લગભગ બધે અહીંયા એક્સ્ટ્રા જ હોય છે, ફોર્ટી પર્સન્ટ ચાલતી હોય છે. તો તમારે એ પૂછવાનું કે ભાઈ તમારે કેટલું યુટિલિટી આવે છે અત્યારે, તો એના પરથી તમને અંદાજો આવે કે તમારે કેટલી યુટિલિટીના પે કરવા પડશે. તો એ એક ધ્યાનમાં રાખવાનું. પછી તમે જ્યારે મકાન સર્ચ કરો ત્યારે યુટિલિટીની સાથે અંદર લોન્ડ્રી છે કે નહીં એ તમારે ખાસ પૂછી લેવાનું, કારણ કે અત્યારે લગભગ જનરલી નાઇન્ટી નાઇન પર્સન્ટ કેસમાં લોન્ડ્રી અવેલેબલ હોય જ છે, અંદર હોય જ છે ઇન્ક્લુડ, પણ કોઈ વખત નથી હોતી. તો તમારે બહાર જ્યાં કોઈન લોન્ડ્રી હોય ત્યાં તમારે જવું પડે કપડાં લઈને, ત્યાં સિક્કો નાખીને કપડાં ધોવાના, એ ટાઈપનું હોય છે. તો તમારે એ પણ તમારે ખાસ પૂછી લેવાનું.
પછી ઘરમાં શું શું વસ્તુ હોય છે એ પણ હું તમને કહી દઉં કે અહીંયા જનરલી અત્યારે તમે જોવા જશો તો લગભગ બધા રેન્ટનું તમે જે ઘર રાખશો એમાં ડિશવોશર, ફ્રીજ, કિચન ફર્નિચર, આખું ફૂલ ફર્નિચર સાથે કિચન હોય છે. પછી માઇક્રોવેવ હોય છે, ઓવન હોય છે. ઘણા ઘરોમાં થોડું થોડું ફર્નિચર પણ હોય છે કે લાઈક ટેબલ છે, ચેર છે, ડાઇનિંગ ટેબલ છે કે મેટ્રેસ, બેડ પણ અમુક ઘરમાં ઇન્ક્લુડ હોય છે એની અંદર. તો એ તમારે જોઈ લેવાનું, તો તમને આઈડિયા આવે. પ્લસ બીજી વસ્તુ એક ખાસ ધ્યાન રાખવાની કે વેન્ટિલેશન. ઘણા ઘરમાં કેવું હોય છે, બેઝમેન્ટ હોય ને તો અમુક ઘરોમાં એકદમ અંધારા જેવું લાગે તમને, ચોવીસ કલાક તમારે લાઇટો ચાલુ જ રાખવાની, દિવસ હોય ને તોય. પણ એ પણ તમારે ધ્યાન રાખવાનું કે વેન્ટિલેશન, હવા ઉજાસ સારી હોવી જોઈએ, તડકો આવવો જોઈએ. અમે જ્યાં ઘરમાં રહીએ છીએ ને તો ત્યાં ઈસ્ટ વેસ્ટ સાઈડ છે, તો અમારે સવારથી લઈને સાંજ સુધી અમારા ઘરમાં તડકો આવે છે. બેઝમેન્ટ છે ને તોય ડાયરેક્ટ સનરાઈઝ થાય એટલે ડાયરેક્ટ અમારા ઘરમાં તડકો આવે, તો વેન્ટિલેશન સારું રહે, તમને અજવાળું લાગે, અંધારું ન લાગે. પછી અહીંયા કેવું હોય છે કે તમે ધારો કે ઇન્ડિયાથી ડાયરેક્ટ તમે કરાવતા હોય મકાન, બરાબર, તો અમે અહીંયા ખાસ અવેલેબિલિટી જોવાની. અહીંયા પહેલીથી પંદર ડેટ મોસ્ટ ઓફ મકાન મળતું હોય છે, કાં તો પહેલી તારીખે કાં તો પંદર તારીખથી. તો એ રીતે તમારે ખાસ જોવાનું કે તમે જે રીતે તમે ટિકિટ બુક કરાવો છો, ફોર એક્ઝામ્પલ તમે ટ્વેન્ટી ફોરની ટિકિટ બુક કરાવી હોય તો તમારે પંદર તારીખથી રાખવાનું. સપોઝ તમે છ કે સાત તારીખની કરાય તો તમારે પહેલી તારીખથી રાખવાનું, તો પંદર દિવસનું ભાડું બચી જાય. એટલે એવું નહીં કે મહિના અગાઉ રાખવાનું, પંદર દિવસ પહેલાં રાખો તો પણ ચાલે. પછી મેઇન આપણે વાત કરીએ કે રેન્ટ કેટલું હોય છે, તો પ્રોવિન્સ મુજબ અલગ અલગ રેન્ટ હોય છે અહીંયા. તમે જો ઓન્ટારિયો પ્રોવિન્સમાં તમે રહેતા હોય કે રહેવાના હોય તો ત્યાં આગળ સ્કોરબોરો છે, મિસિસાગા છે, ઇટોબિકો છે, બ્રેમ્પટન છે, બરાબર, ટોરેન્ટો, અલગ અલગ બહુ બધી સિટી છે. તો ત્યાં તમને અત્યારની કન્ડિશન પ્રમાણે જોવા જશો તો તમને ઓગણીસોથી એકવીસોની વચ્ચે તમને વન બીએચકે, જે મેઇન ટોરેન્ટોની વાત કરું છું, બ્રેમ્પટનની. અને બાકી જો તમે ટુ બીએચકે રાખો તો તમને બે એકવીસોથી પચીસોની વચ્ચે તમને ટુ બીએચકે મળી જશે. પછી બ્રિટિશ કોલંબિયાની વાત કરો તો વેનકુવર સૌથી કોસ્ટ હાઈ કોસ્ટ ઉપર ચાલી રહ્યું છે, તો એમાં તમને બાવીસોથી પચીસોમાં તમને વન બીએચકે મળે અને ટુ બીએચકે પચીસોથી ત્રણ હજારમાં તમને ટુ બીએચકે મળે. એમાં બર્નબે સરીમાં તમે જાઓ તો થોડું ઓછું રેન્ટ થાય. પછી અલ્બર્ટાનું તમે કેલગરી એડમન્ટનની વાત કરીએ તો અલ્બર્ટામાં તમે કેલગરીમાં જો વન બીએચકે રાખો તો તમને તેરસોથી પંદરસોની અંદર તમને વન બીએચકે મળી જાય અને જો તમે ટુ બીએચકે રાખતા હોય તો સોળસોથી લઈને અઢારસો સુધી તમને બેઝમેન્ટ મળી જાય. જો તમે એપાર્ટમેન્ટ રાખો તો થોડા સો બસો ડોલર એના કરતાં વધારે હોય છે. પછી એડમન્ટનની વાત કરો તો બારસોથી ચૌદસો ડોલરમાં તમને વન બીએચકે મળે અને પંદરસોથી સત્તરસો ડોલરમાં ટુ બીએચકે મળે. પછી સસ્કેચવાનની વાત કરીએ તો રજાઈના છે ને સસ્કાટૂન છે, તો ત્યાં તમને અગિયારસોથી લઈ તેરસો સુધીમાં વન બીએચકે અને ચૌદસોથી સોળસો સુધીમાં ટુ બીએચકે મળી જાય છે. અને નોવાસ્કોશિયામાં તમે હેલિફેક્સની વાત કરો તો સત્તરસોથી ઓગણીસોમાં તમને વન બીએચકે અને બે હજારથી લઈ બાવીસો સુધીમાં ટુ બીએચકેનું તમને રેન્ટમાં મકાન મળી જાય છે. પછી બીજી જે ધ્યાનમાં રાખવાની બાબત છે કે રેન્ટ એગ્રીમેન્ટ, તો એમાં કેવું હોય છે કે શોર્ટ ટર્મ અને લોંગ ટર્મ એ રીતે બંને ટાઈપના અહીંયા રેન્ટ એગ્રીમેન્ટ ચાલતા હોય છે. જો તમે અપાર્ટમેન્ટ બુક કરશો, અપાર્ટમેન્ટ લેશો તો તમને લોંગ ટર્મ જ મળશે, શોર્ટ ટર્મ બહુ ઓછા હોય છે રેર કેસમાં. અને જો તમે ઘરઘરારું આવી રીતે બેઝમેન્ટ તમે પસંદ કરો તો ત્યાં તમને શોર્ટ ટર્મના બી મળી રહે છે. કોઈ લોકો મંથ ટુ મંથ લીઝ કરતા હોય છે, કોઈ લોકો ત્રણ મહિનાની, છ મહિનાની એવી રીતે પણ લીઝ કરતા હોય છે. તો એમાં કેવું છે કે ભાઈ જો તમે નવા નવા હોય ને તમારા જોબનું હજી નક્કી ના હોય, બરાબર, કોઈ લોકોને બે મહિના પછી કે મહિના પછી બીજે જોબ કરવા જવાનું થયું કે બીજા પ્રોવિન્સમાં જવાનું થયું, તો તમારે મકાન ચેન્જ કરો. જો તમે વર્ષનું લીઝ રાખી હોય તો તમે ચેન્જ ના કરી શકો, તો તમારે બીજા તમારે રેન્ટવાળા શોધીને અને તમારે અંદર ઇન્ટરનલ ચેન્જ કરાવવું પડે. તો બેટર છે કે સ્ટાર્ટિંગમાં નવા નવા હોય તો તમે મેક્સિમમ ત્રણથી છ મહિનાની લીઝવાળા મળે ત્યાં સુધી એવા જ પ્રિફર કરો. પછી અહીંયા કેવું હોય છે કે આપણે ત્યાં આગળ કેમ મકાન માલિકને એડવાન્સ ભાડું દેવાનું હોય છે, એવી રીતે અહીંયા પણ તમે એવી રીતે હોય છે કે એક જે રેન્ટ હોય છે એ ડિપોઝિટ આપવાનું હોય છે. ફોર એક્ઝામ્પલ તમે પંદરસો ડોલરમાં ભાડું નક્કી કરો તો પંદરસો ડોલર તમારે ડિપોઝિટ અને પંદરસો એડવાન્સ રેન્ટ, એટલે તમારે ત્રણ હજાર ડોલર આપવાના હોય છે. પછી જો તમે ઇન્ડિયાથી મકાન રાખતા હોય તો તમે લેન્ડલોર્ડને ડાયરેક્ટ, મેં તમને જે કીધું માર્કેટ પ્લેસમાં, તો એમાં તમે ડાયરેક્ટ મેસેજ કરીને એમનો ફોન નંબર લઈને તમે વિડીયો કોલિંગમાં પણ તમે મકાન જોઈ શકો છો. એવી રીતે બધા બતાવતા હોય છે, તો એ રીતે પણ તમે મકાન રાખી શકો છો. પછી બીજી વસ્તુ કે અહીંયા બીજી એક ખાસ બાબતનું ધ્યાન રાખવાનું કે જે ડિપોઝિટ તમે એક મહિનાની આપી તો એમાં કેવું હોય છે કે ઘરનું તમારે ખાસ ધ્યાન રાખવાનું કે કોઈ નાના છોકરા હોય તો ભાઈ કોઈ તોડફોડ ના કરે, આપણાથી કોઈ વસ્તુ તૂટી ન જવી જોઈએ. તો એ બધું જે નુકસાન થાય તો એ આપણે જે ડિપોઝિટ આપી હોય એમાંથી એ લોકો કટ કરીને પછી આપણને આપે. તો બને ત્યાં સુધી એ ખાસ બાબતનું ધ્યાન રાખવાનું કે કોઈ બી વસ્તુને નુકસાન ન થવું જોઈએ.
પછી બીજી એક વસ્તુ છે કે જો તમે ઇન્ડિયાથી, અમુક લોકોને એવું હોય કે ભાઈ અત્યારે ફ્રોડ બહુ ચાલતું હોય છે કે કોઈ એવી રીતે ડાયરેક્ટ પૈસા ના પણ આપે કે ભાઈ પંદરસો ડોલર થોડું તકલીફવાળું લાગે, તો તમે એવું પણ કરી શકો કે અહીંયા એરબીએનબી રાખો. ચાર કે પાંચ દિવસનું તમે એરબીએનબી રાખો, બરાબર? અને પછી તમે જે એરિયામાં, ફોર એક્ઝામ્પલ તમારે કેલગરી ઉતરવાનું હોય અલ્બર્ટામાં, તો કેલગરીની અંદર તમે એરબીએનબી રાખો અને તમારે જે એરિયામાં રહેવાનું હોય જાતે જઈને એ એરિયાના મકાન સર્ચ કરશો તો તમને બેથી ત્રણ દિવસમાં તમે રૂબરૂમાં જોઈને પણ મકાન રાખી શકશો. તમે ડાયરેક્ટ લેન્ડલોર્ડ સાથે વાત કરીને પણ તમે મકાન રાખી શકશો. તો એ એક બેસ્ટ આઈડિયા છે કે જો તમે જાતે તમારે પોતાને જોઈને રાખવું હોય તો તમે ત્યાંથી એરબીએનબી કરાવો અને પછી અહીંયા કેનેડા આવીને પછી મકાન રાખો. અમારા એક રિલેટિવ છે, એમણે એવું જ કર્યું હતું કે ભાઈ ઇન્ડિયાથી મકાન નહોતું રાખ્યું, ત્યાંથી એ લોકો ચાર દિવસનું એરબીએનબી કરીને આવ્યા હતા અને અહીંયાથી પછી એમણે જાતે જ સર્ચ કર્યું અને પછી એમણે પોતે જાતે જોઈને અને પછી એમણે મકાન રાખ્યું. તો એ એક સારી વસ્તુ છે કે ફ્રોડથી બી બચી શકાય અને આપણે જાતે પણ જોઈ શકીએ. અને બીજી વસ્તુ કે ઘણા લોકો અહીંયા શેરિંગમાં પણ રાખતા હોય છે મકાન. તો શેરિંગમાં તમે જો મકાન રાખો ને, તો જો ફેમિલી સાથે હોય, ધારો કે થ્રી બીએચકેનું બંગલો હોય તો ફેમિલી સાથે તમે આખું રાખી દો, તો એમાં બી તમને ફાયદો થાય કે તમારે રેન્ટ ઓછું ચૂકવવું પડે. મારી એક ફ્રેન્ડ છે, બ્રિટિશ કોલંબિયા રહે છે, તો એ લોકોએ ફાઈવ બીએચકેનો બંગલો રાખ્યો છે, તો એમાં પાંચ ફેમિલી રહે છે, તો કિચન શેરિંગ હોય અને બધાને સેપરેટ અલગથી બેડરૂમ અને વોશરૂમ આપેલું હોય. બાકીનો એરિયા બધા જેમ ડ્રોઈંગ રૂમનો એરિયા જે હોય એ બધા વાપરી શકે એવી રીતે હોય. તો એ લોકોને નવસો ડોલર ભાડું છે. તો લોકો ભાડું બચાવવા માટે, પૈસા બચાવવા માટે એ પણ કરતા હોય છે. અને રહી વાત સ્ટુડન્ટની, તો સ્ટુડન્ટ તો લગભગ બધા શેરિંગમાં જ રહેતા હોય છે. જો તમે સ્ટુડન્ટ શેરિંગમાં રહે તો એને પાંચસો ડોલર જ ભાડું ચૂકવવું પડે. જો એકલું મકાન રાખે તો ઓબ્વિયસલી વધારે જ થાય. તો આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વીડિયો કે જે તમે નવા લોકો જે કેનેડામાં આવતા હોય તો રેન્ટ પર ઘર કઈ રીતે રાખવું અને કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી એ આખી ડિટેલ સાથે મેં સમજાવી દીધું. તો ફ્રેન્ડ્સ, આવા નવા નવા વીડિયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આ વીડિયો કેવો લાગ્યો. Thank you.